મલાઈકા અરોરાને લઈને દુઃખદ સમાચાર આવી રહ્યા છે. અભિનેત્રીના પિતાએ આ દુનિયાને અલવિદા કહી દીધું છે. કહેવામાં આવી રહ્યું છે કે મલાઈકા અરોરાના પિતાએ બાંદ્રામાં પોતાના ઘરના ત્રીજા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. આ ઘટના સવારે 9 વાગ્યાની આસપાસ બની હોવાનું કહેવાય છે. આ સમાચાર બાદ મલાઈકા અરોરા મુંબઈથી પુણે જવા રવાના થઈ ગઈ છે. હાલમાં અભિનેતાના પિતાના મૃતદેહને હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. મળી આવતી માહિતી મુજબ અભિનેત્રી મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાએ અનિલ બાંદ્રા સ્થિત પોતાના ઘરેથી કૂદીને આત્મહત્યા કરી હતી. જો કે આમ કરવા પાછળના કારણો હજુ જાણવા મળ્યા નથી. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. મલાઈકાનો પૂર્વ પતિ અરબાઝ ખાન પરિવાર સાથે ઘટના સ્થળે પહોંચી ગયો છે. તેમજ જ્યારે મલાઈકાને તેના પિતાના નિધનના સમાચાર મળ્યા ત્યારે તે પુણેમાં હતી. માહિતી મળતા જ તે તરત જ મુંબઈ જવા રવાના થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.